ચારસો ને સાડત્રીસ માઠું મારજો.
હલો ભાઈ, એકસો બાસઠ દિલ્હી, એકસો બાસઠ.
સાડત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ સાડત્રીસ ચારસો સાડત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ.
કેટલા? એકાદી પાછળથી લાવજો. ચારમાં કેમ થાય?
ભાઈ પાછળથી થેલી લાવી દેજો.
હા હા,
એક વાંચ લાવો મોટા ભાઈ.
મંગાવી મુનાભાઈ. વાંધો નહીં. કેટલા નાખી ટોટલ?
ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ઓગણચાલીસ રાજુભાઈ બોલું ઓગણચાલીસ
સુપર માલ છે હો. એક કિલો.
ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ચારસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બલભાઈ અડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બલભાઈ ચારસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બલભાઈ ચારસો ઓગણપચાસ ત્રણ વાર રાત ચાર ઓગણપચાસ
તો હાંજે કોઈ છેલ્લું નહીં આપ્યો ભાઈ કોઈ. માલ છે સુપર.
ચારસો ઓગણપચાસ.
ચારસો ને આડત્રીસ ચારસો આડત્રીસ લેવા
ચારસો ચારસો હાલો.
ચારસો રૂપિયા ચારસો ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો એક બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર એકવીસ એકવીસ રૂપિયા ચારસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રેવીસ એકત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ચાર એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બલભાઈ ચાર તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બલભાઈ ચાર પિસ્તાલીસ પિસ્તાલીસ ગોવિંદાભાઈ પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ ત્રણ વાર સિદ્ધિ રોડ
એકસો ને બેતાલીસ કરતા એકસો બેતાલીસ. ચાર, અગિયાર, એકવીસ, બાવીસ, એકવીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ. હાલો ભાઈ, સારું છે. બેતાલીસ, પિસ્તાલીસ, એક ધાડો ભાઈ, સારું છે.
ચારસો પિસ્તાલીસ.
એકવી આવી ગયા એકવી બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ચાર તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ ચારસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચાર ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચારસો એકા બાર તેર સાઠ રૂપિયા ચાર ત્રેસઠ.
ખાલી કરો સાહેબ.
હા ના કાંઈ ન બોલતા. ત્રણ વાર મહેંદી ચારસો ત્રેસઠ
ચારસો ત્રેસઠ.
ત્રણસો નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ તમારા હાલે ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ ચાર એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ચાર આડત્રીસ
અચ્છા અચ્છા, હાલો. ચારસો બે. હા, મારે ને ભાજી લાવજો, ભાજી લાવજો. બત્રી કરો ભાઈ. ભાજી કહો એમાં એમાં વડીલ.
ભાઈથી આપો ભાઈ મુન્નાભાઈને. એ મુન્નાભાઈ,
આવો પ્રકાશ.
તારા દાદા તો કીધું તારા કાકાનો હું આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર સીધી ચાર
ઓગણચાલીસ કરી નાખો.
ચારસો ઓગણચાલીસ.
અઢાર લેવા.
એકો ના પાંચ.
ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો અઢાર કરી નાખું. એક રૂપિયા ચારસો એક એક અગિયાર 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 રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ બાપુ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ન્યા છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ ત્રણ વાર રાજ
ચારસો સાડત્રીસ.
અઢિયોતેર રૂપિયા ત્રણસો અઢિયોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ બાણું બાણું રૂપિયા ત્રણ બાણું બાણું પાંચસો પૂરા
હાલો ભાઈ તોતેર થેલી તોતેર.
પાંચસો મૂકો.
ઠાઠો મારી ગયો, ઠાઠો ઠાઠો મારી ગયો, ઠાઠું મારી ગયો, ઠાઠું.
પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ આઠ એકા પાંચ છ છ પાંચ આઠ અડસઠ ઓગણ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મો અઢીસો ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પાંચસો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા પાંચસો પંદર પંદર રૂપિયા પાંચસો પંદર ત્રણ વાર સેવોથી પાંચસો પંદર
લે આજે હવે કેદી મળશે?
પાંચસો ને પંદર રૂપિયા.
પાંત્રીસ રૂપિયા બલભાઈ ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા દુબેના પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ચાર પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ચારસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ ત્રણ વાર મનહર ચારસો છત્રીસ
ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો. ચારસો છત્રીસ. એક વાડીએ લેવા.
એકત્રીસ ઠાઠું મારું
ત્રણસો એસી.
એસી રૂપિયા ત્રણસો એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એમાં પાછું વકલ નીકળે એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ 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 રૂપિયા ચારસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ એકાવન એકાવન રૂપિયા ચારસો
બેતાલીસ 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 કરો.
એકાશી.
એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચાર એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચાર પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન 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 રૂપિયા ચારસો પંચાવન ત્રણ વાર એક બે
ચારસો પંચાવન.
ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ બે બાર પાંચ રૂપિયા ત્રણસો પાંચ એકસો પાંચ પાંચ અડસઠ સિત્તેર એકોતેર બોતેર અઢીસો ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા બલભાઈ બે ત્રણ ચાર પાંચ છ નવ હજાર બાર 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 તેર ચૌદ પંદર પંદર રૂપિયા ચારસો પંદર ત્રણ વાર દુબેજી
ચારસો ને
ચારસો પંદર.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચાર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર દિલીપભાઈ બોલે અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચાર ચોવીસ ચોવીસ
લાવો ઠેલી લાવો. ઓ સરદાર, ઓ સુપર માલ છે ભાઈ, જો
ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચાર સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન ત્રણ વાર પિરામિડ ચારસો બાવન.
સુપર માલ છે, કોરો માલ છે રાજુભાઈ.
ચારસો ને બાવન.
બાવન પિરામિડ ભાઈ.
ચારસો અગિયાર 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 રૂપિયા ચાર બાર બાર રૂપિયા પંદર ચારસો એકવીસ એકવીસ રૂપિયા એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને ચારસો એક બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ ત્રણ ગાજી રૂપિયા ચારસો બોલવું ભાઈ એક એક રૂપિયા અગિયાર અગિયાર ચારસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ એક થેલી લઈ લો તમે ચારસો ને પચીસ રૂપિયા
બાર કરો, બાવી કરો. સુપર જાઓ ભાઈ, એક તારો મારે છવ્વીસ કરી નાખો.
છવ્વીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને ચારસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા
ડુંગળી ધંધો મોલે બત્રી કરી નાખો. ના ના, મોટો કોઈ વેરો જ નથી યાર્ડમાં. પછી
ચારસો ને તેત્રીસ રૂપિયા તેત્રીસ બોલવું ભાઈ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચારસો ને ઓગણચાલીસ બોલવું ભાઈ કોઈને ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ચારસો ને છેતાલીસ બોલવો ત્રણ વાર એમ.
પાંત્રીસ કરો. સુપર ચાલો ભાઈ, સુપર છે.
ચારસો છેતાલીસ.